જામનગરના આંગણે અમૃત આહાર ઉત્સવનું આયોજન થઈ રહ્યું છે. પ્રાકૃતિક ચીજવસ્તુના વેચાણનો મેળાનું આયોજન થઈ રહ્યું છે, જેમાં મળશે શાકભાજી, ફ્રૂટ, અનાજ, કઠોળ, દાળ, મસાલા, તેલ, ઘી, કાચરી વગેરે મળશે. જે ખેડૂત પોતે પોતાના ખેતરમાંથી તૈયાર કરેલ હશે તે લઈ આવશે. રાસાયણિક દવા ખાતર વગરની કેમિકલ ફ્રી ચીજવસ્તુઓ લાવશે. ગાયના ગોબર, ગૌમૂત્ર અને વનસ્પતિનો ઉપયોગ કરીને ખેતી કરતા ખેડૂતો આ પોતાનું ખેત ઉત્પાદન લાવશે. દેશી પદ્ધતિથી ઘરે પ્રોસેસિંગ કરેલ ચીજવસ્તુ ખેડૂતો લાવશે. ટેસ્ટમાં બેસ્ટ, સ્વચ્છતા માટે, હેલ્થ માટે ગુણકારી, પોષક તત્વથી ભરપૂર. સીધું ખેડૂતો પાસેથી ખરીદી કરવાનો આગ્રહ રાખો. આ આયોજન છે તે કઈ જગ્યાએ છે તેની વાત કરીએ તો મેહુલનગર ટેલિફોન એક્સચેન્જની બાજુમાં, નગરપાલિકાના પ્લોટમાં, જામનગર. આ છે આયોજન છે એ તારીખ 5, 6, 7 એપ્રિલ 2024ના રોજ છે, શુક્રવાર, શનિવાર અને રવિવાર, જેનો સમય છે સવારે 8થી સાંજે 8 વાગ્યા સુધી. તો જે પ્રાકૃતિક ખેતી આધારિત તૈયાર કરેલી ચીજવસ્તુ ખરીદવા રસ ધરાવતા ગ્રાહક મિત્રોને આ ઉત્સવ આહાર મેળાનો અચૂક મુલાકાત લ્યો તેવું આગ્રહભરી વિનંતી છે.